જય માતાજી. આ છે જસદણ દરબાર આલા ખાચરે બનાવેલો હિંગોળગઢ, જ્યાં હિંગળાજ માતાની અખંડ જ્યોત ચાલુ છે. અને આ ફરતું જે વીડ છે, આ બધું અત્યારે જસદણ દરબાર દરબાર સત્યજીતસિંહ ખાચર. અને આ બધું અરણ્ય છે, આ બધું જે જંગલ છે એ બધું તમે જો, સરસ મજાનું અરણ્ય છે. અને અહીંયા ભીમકુઈ કરીને છે થોડો એરિયો, ત્યાં જુદી જુદી જાતિના સર્પ અને એવું બધું છે. અને આ છે એ વીડ છે જસદણ દરબાર સાહેબનું. અને આ જસદણ દરબાર આલા ખાચરે બનાવેલો ચોમાસાની ઋતુમાં રહેવા માટે પ્રકૃતિના ખોળે રાજમહાલય એટલે હિંગોળગઢ, હિંગળાજ માતાની અખંડ જ્યોત અને હિંગળાજ માતાનું સ્થાનક હોવાથી આ ગઢનું નામ દરબારે હિંગોળગઢ પાડ્યું છે. અને અત્યારે એ જસદણ દરબાર સત્યજીતસિંહ ખાચર એમની પાસે છે. બહુ જોવાલાયક સ્થળ છે, પણ અત્યારે બંધ છે. અને જ્યારે જોવાનું મળશે ત્યારે આપણે અંદરથી બધું જોશું. રાસ રસીલું જૂની ઢબના જે બધા એ રહેણાંકને એવું બધું આપણને જોવા મળશે. આ તો આ હિંગોળગઢ છે, જસદણ દરબાર આલા ખાચરે બનાવેલો. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.